સારો વરસાદ રહેશે. આ આગાહી કરી છે અંબાલાલ પટેલે. ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર અંબાલાલ પટેલે આપ્યા છે. આ વર્ષે રાજ્યમાં કેવો વરસાદ પડશે તે અંગે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાતના મતે ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જ્યારે રાજ્યમાં આઠથી પંદર જૂન વચ્ચે ચોમાસું વિધિવત રીતે બેસી જવાની વાત કરી છે. જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે. રાજ્યમાં ક્યાં કેટલો અને કેવો વરસાદ પડશે તે અંગે પણ અંબાલાલ પટેલે વાત કરી હતી, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં આ વર્ષે સારો વરસાદ રહેવાની સંભાવના છે, તો જૂનાગઢના ભાગોમાં સારો વરસાદ રહેવાની શક્યતા છે. અમરેલી જિલ્લાના ભાગમાં સારો વરસાદની વકી છે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ભાગોમાં સારો વરસાદ રહેશે. કચ્છ જિલ્લાના ભાગમાં પણ સારો વરસાદ પડશે. હાલ ગુજરાતમાં કાળઝાળ ગરમી છે. ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર થઈ ગયો છે, ત્યારે ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં ભરપૂર વરસાદ રહેવાની વાત અંબાલાલે કરી. દરિયામાં હવાનું હળવું દબાણ ઊભું થવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. અમદાવાદમાં ક્ષત્રિય સંસ્થાનોના આગેવાનોની બેઠક મળી. પરસોત્તમ રૂપાલાના નિવેદન સામે ક્ષત્રિયોનો વિરોધ યથાવત છે, ત્યારે ક્ષત્રિય આગેવાનોએ હવે ભાજપનો વિરોધ કરવાનો નિર્ણય કર્યો છે. જિલ્લા અને તાલુકા લેવલે ભાજપના નેતાઓનો બહિષ્કાર કરવાનો નિર્ણય કરાયો છે. આજથી ફરી વિવિધ વિરોધ કાર્યક્રમો શરૂ કરાશે. આજથી જિલ્લાના તમામ મથકો પર ક્રમશઃ પ્રતિક ઉપવાસ કરવામાં આવશે. વિરોધ દર્શાવતા બેનર લગાવાશે અને સાથે જ કેસરિયા ધ્વજ લહેરાવી વિરોધ પ્રદર્શન કરશે. સંકલન સમિતિ બહુચરાજી, કચ્છ, આશાપુરા મંદિર, અંબાજી, ખોડિયાર મંદિર, ભાવનગર સહિતના સ્થળો પર બાવીસ એપ્રિલથી ધર્મ રથ કાઢશે. જિલ્લા, તાલુકા, શહેરી કક્ષાએ પ્રવક્તાની નિમણૂક કરી રાજકોટ હેડક્વાર્ટર પહોંચીને સપોર્ટ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો.
આવતીકાલથી દરેક જિલ્લા મથકો ઉપર અમારી માતાઓ બહેનો સાત તારીખ સુધી ક્રમશઃ એક દિવસનો પ્રતિક ઉપવાસ કરશે. તો આવતીકાલથી અમારા યુવાનો જે વિરોધ કરવાના છે ભાજપની સભાઓની અંદર, એ શાંતિ અને સંયમથી કેસરીયો ધ્વજ હશે અને આમાં રામજીની પતાકા છે, રામજીનું ચિહ્ન છે, એ કેસરિયા ધ્વજથી ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો અને બહેનો જે ગામમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પ્રચાર કરવા આવશે એમને ઘૂસવા નહીં દે એવી જાહેરાત આજે સંકલન સમિતિ વતીથી કરવામાં આવી. અમે પાંચ ઝોનમાંથી પાંચ ધર્મ રથ કાઢવાના છીએ અને અમે એક એક જિલ્લામાં દરેક તાલુકામાં જિલ્લા પેટર્ન મુજબ પ્રવક્તાની નિમણૂક કરવાના છે. બે પ્રવક્તા.
આ પ્રચાર દરમિયાન ગેનીબેન ગરબે ઘૂમ્યા. કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના ગરબા અમે આપને બતાવીશું. ગરબે ઘૂમતા ગેનીબેન ઠાકોરનો વિડીયો વાયરલ થયો છે. આ તસવીરો જુઓ. ગેનીબેન ઠાકોર ભત્રીજાના લગ્નમાં ગરબાના તાલે ઝૂમ્યા હતા.
અબાસડા ગામે ભત્રીજાના લગ્નમાં તેમણે હાજરી આપી. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પીનાબેન ઠાકોર સહિત આગેવાનો પણ હાજર રહ્યા. જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય લક્ષ્મીબેન કરેણ પણ ગરબા રમ્યા હતા. કચ્છ લોકસભા બેઠક પર ચૂંટણીનો ધમધમાટ શરૂ થયો. ભાજપ ઉમેદવાર વિનોદ ચાવડાએ ભુજમાં ચૂંટણી કાર્યાલયનું ઓપનિંગ કર્યું. કચ્છ અને મોરબીની તમામ વિધાનસભા બેઠક પર ભાજપ દ્વારા ચૂંટણી કાર્યાલય ખોલવામાં આવ્યા. લોકસંપર્કને વધુ વેગવંતો બનાવવા વિધાનસભા વાઇઝ કાર્યાલયો કાર્યરત કરવામાં આવી રહ્યા છે. ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉમેદવાર વિનોદ ચાવડાએ કચ્છ બેઠક પર પાંચ લાખથી વધુની લીડથી જીતવાનો ભરોસો વ્યક્ત કર્યો.
મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જે પ્રકારે અહીંયા કાર્યાલયના ઉદ્ઘાટન થયા છે અને કાર્યાલયના ઉદ્ઘાટનના માધ્યમથી ચૂંટણીલક્ષી જે અમારું કામ છે એ મજબૂત બનશે અને આવનાર સમયમાં જે વિશ્વાસ અમારા કાર્યકર્તાઓની અંદર છે કે દરેક વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને મોટી લીડ મળવાની છે.
આજે ઉમેદવારોના ફોર્મની થશે ચકાસણી. બાવીસમી સુધી ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે. ગઈકાલે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ હતો. જૂનાગઢ લોકસભા બેઠક પર કુલ છવ્વીસ ઉમેદવારી પત્રો ભરવામાં આવ્યા. અંતિમ દિવસે કુલ ફોર્મ ઓગણીસ ભરવામાં આવ્યા. અમરેલી લોકસભા બેઠક પર કુલ અગિયાર ઉમેદવાર છે. રાજકોટમાં સોળ ઉમેદવારોએ ફોર્મ ભર્યા. દાહોદ લોકસભા બેઠક પર કુલ બાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. તો ગાંધીનગર બેઠક પર ગઈકાલે છેલ્લા દિવસ સુધીમાં કુલ ત્રેપન ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી. તો નવસારી બેઠક પર કુલ પાંત્રીસ ઉમેદવારી પત્રો ભરાયા છે. તો વલસાડ બેઠક પર કુલ સોળ ઉમેદવારી પત્રો ભરાયા છે. હવે બાવીસમી એપ્રિલે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે સાંજે ગુજરાતની છવ્વીસ બેઠકો પર કેટલા ઉમેદવારો છે તેનું ચિત્ર સ્પષ્ટ થશે અને સાતમીએ મતદાન યોજાશે. મહેસાણા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રામજીભાઈ ઠાકોર અનોખો પ્રચાર કરતા દેખાયા. ચૂંટણી પ્રચાર માટે રામજી ઠાકોરનો અનોખો અંદાજ જોવા મળ્યો. ચૂંટણી પ્રચાર દરમિયાન રામજી ઠાકોર રમેલમાં પહોંચ્યા. રામજી ઠાકોરે ભુવાજીના આશીર્વાદ લીધા હતા. રમેલ ખાતે પહોંચીને ભુવાજીના આશીર્વાદ લીધા. અનોખા અંદાજમાં તેઓ જોવા મળ્યા હતા. મહેસાણા લોકસભા કોંગ્રેસના ઉમેદવારને મત આપવા સંકલ્પ લેવડાવવામાં આવ્યા. ચિત્રોડીપુરા ગામમાં કોંગ્રેસના ઉમેદવાર રામજીભાઈ ઠાકોરને મત આપવા સંકલ્પ લેવડાવ્યા. અભિજીતસિંહ બારડે ગ્રામજનો પાસે આ સંકલ્પ લેવડાવ્યા હતા. તમામ સગા સંબંધી અને પરિવારના મત રામજીભાઈ ઠાકોરને આપવા સંકલ્પ લેવાયા. આ પહેલા વિસનગર તાલુકાના વાલમ ગામના ઠાકોર સમાજ દ્વારા સોગંદ લેવાયા હતા.
બોટાદમાં ગઢડા ગોપીનાથજી મંદિર ટેમ્પલ બોર્ડની ચૂંટણી છે. ભાજપના હોદ્દેદારો આચાર્ય પક્ષના સમર્થનમાં જોવા મળ્યા. ગઢડામાં ગઈકાલે આચાર્ય પક્ષ દ્વારા યોજાયેલ સભામાં રાજકીય આગેવાનોએ જાહેરમાં સમર્થન આપ્યું હતું. આચાર્ય પક્ષ તરફી મતદાન કરવાની અપીલ પણ કરવામાં આવી. ટેમ્પલ બોર્ડના વહીવટદારો પર વિકાસના કામો ન કરાયા હોવાનો આક્ષેપ થયો. સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરાશે. મંદિર વિભાગ દ્વારા એકવીસ એપ્રિલથી ત્રેવીસ એપ્રિલ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. એકવીસ એપ્રિલે પૂજન તેમજ બાવીસ એપ્રિલના રોજ સવારે અગિયાર કલાકે કેરીનો ભવ્ય અન્નકૂટ, સાંજે ચાર કલાકે ચોપન ફૂટની કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિને પાંચ હજાર કિલો પુષ્પનો અભિષેક અને ડાન્સનું આયોજન કરાયું છે. સાંજે સાડા સાત કલાકે અગ્નિપૂજા અને મહાઆરતી, ભવ્ય આતશબાજી અને લાઇટિંગ શો તેમજ ત્રેવીસ એપ્રિલે સવારે પાંચ કલાકે મંગળા આરતી, સવારે સાત કલાકે મારુતિ યજ્ઞ, કેક કટિંગ, છડી પૂજન, અન્નકૂટ સહિત વિવિધ કાર્યક્રમો યોજાશે. ઉનાળો હોવાથી તડકાને લઈને પણ હરિભક્તોને તકલીફ ન પડે તેના માટે છાસ, શરબત, પાણીના પરબ સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે.
ત્યારે એકવીસ, બાવીસ અને ત્રેવીસ એમ ત્રણ દિવસ અહીંયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અદ્ભુત અલગ અલગ કાર્યક્રમો રાખ્યા છે. એમાં એકવીસ તારીખે હનુમાનજી મહારાજનું વિશેષ પૂજન રાખેલું છે. પાંચસો ને પંચાવન કિલોના પુષ્પવૃષ્ટિથી ભવ્ય રાજોપચાર પૂજન રાખ્યું છે.